નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના તસવીરકારને ફોટોગ્રાફીમાં સુવર્ણ પદક એનાયત કરવામાં આવ્યો. રાકેશભાઈ રાણાએ ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે ઓનલાઈન ફોટોગ્રાફી સ્પર્ધામાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો. વાગરાના ચાંચવેલ ગામે ગૌમાંસ ઝડપાતા ભાજપના કાર્યકર સહિત પાંચ સામે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. ઝઘડિયાના નાના સાંજા રેલવે ફાટક નજીક ટ્રેલર કેબિનમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી. અંકલેશ્વરના તસવીરકારે ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે National All India Online Photography સ્પર્ધામાં ગોલ્ડ મેડલ હાંસલ કરી અંકલેશ્વરનું ગૌરવ વધાર્યું છે.
ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે મણિકર્ણિકા આર્ટ ગેલેરી દ્વારા National All India Online Photography સ્પર્ધા યોજવામાં આવી હતી. આ ઓનલાઈન ફોટોગ્રાફી સ્પર્ધામાં ભારતના કુલ સાતસો બોતેર ફોટોગ્રાફરોએ ભાગ લીધો હતો, જેમાં અંકલેશ્વરના તસવીરકાર રાકેશભાઈ રાણાએ પણ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં કુલ એકસો સોળ કૃતિઓ પસંદ કરવામાં આવી હતી, જેમાં રાકેશ રાણાએ કલ્ચર થીમ ઉપર પાંચ ફોટોગ્રાફ મોકલ્યા હતા, જેમાં બે ફોટોગ્રાફ્સ પસંદ કરવામાં આવ્યા હતા. તેમની બે તસવીરને રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી કરવામાં આવતા તેઓને ગોલ્ડ મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. આ સ્પર્ધામાં કુલ બાવીસ કૃતિઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં અંકલેશ્વરના તસવીરકાર રાકેશભાઈ રાણાએ સોળમો ક્રમ મેળવી ગોલ્ડ મેડલ જીત્યો હતો. આ અગાઉ પણ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની લલિત કલા એકેડમી દ્વારા યોજાયેલ ફોટો કોમ્પિટિશનમાં ભાગ લઈને રાકેશભાઈ રાણા પ્રથમ ક્રમાંકે રહ્યા હતા. રાકેશભાઈ રાણાને રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ મળતા તેમના પિતા જયંતિલાલ એચ રાણા તથા તેમના પરિવારજનો અને સગા સંબંધીઓએ અભિનંદન પાઠવ્યા હતા.
અગાઉ મને ફોટોગ્રાફીમાં મને ઘણો બધો ઇન્ટરેસ્ટ છે ને આવામાં ને આવામાં હું આગળ ફોટોગ્રાફી, આર્ટ ફોટોગ્રાફીમાં પણ અંદર ઇન્વોલ્વ થયો છું. આર્ટ ફોટોગ્રાફી કરતાં કરતાં મેં બે હજાર ચૌદથી બધા એવોર્ડ લેવાનું સ્ટાર્ટ કર્યું છે. સૌથી પહેલો મને એવોર્ડ મને બે હજાર ચૌદમાં મળેલો ગવર્મેન્ટ ગુજરાત તરફથી જ. ત્યાર પછી બે હજાર એકવીસમાં મળેલો, ત્યાર પછી બે હજાર બાવીસ છે, બે હજાર ત્રેવીસ છે, આ હમણાં બે હજાર ચોવીસમાં ઉત્તર પ્રદેશ ઝાંસીથી મને એમને ઓનલાઈન કોમ્પિટિશન હતી, એમાં કલ્ચર પર આખી થીમ હતી ને તેમાં મને એવોર્ડ મળેલો હતો એવા. ને
કેટલા કેટલા ફોટોગ્રાફી તમે મોકલ્યા હતા?
મેં પાંચ ફોટોગ્રાફ મોકલ્યા હતા અને તેમાંથી બે ફોટા મારા સિલેક્ટ થયા હતા ને એક ગોલ્ડ મેડલ મળ્યો છે ને એક સર્ટી મળ્યું છે.
એમાં શું શું મળ્યું છે તમને?
વાગરા તાલુકાના ચાંચવેલ ગામેથી પચીસ કિલો ગૌમાંસના જથ્થા સાથે ગુનામાં સંડોવાયેલા પાંચ વ્યક્તિઓને વાગરા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજાને અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે વાગરા તાલુકાના ચાંચવેલ ગામે રહેતા રિયાઝ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલ, મુનાફ ઉર્ફે તલાટી વલી પટેલ, શકીલ સુલેમાન પટેલ તેમજ ઇમરાન ગફુર પટેલ નાઓના ઘરે ગૌમાંસ રાખેલ છે. જે ચોક્કસ બાતમીના આધારે બે પંચો તેમજ પશુ ચિકિત્સક સાજિદ પી વોરાને સાથે રાખી વાગરા પોલીસની ટીમે ચાંચવેલ ગામે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રિયાઝ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલ, મુનાફ ઉર્ફે તલાટી વલી પટેલ, શકીલ સુલેમાન પટેલ તેમજ ઇમરાન ગફુર પટેલનાઓના ઘરે તપાસ કરતા ચારેયના ઘરમાં રાખેલ ડીપ ફ્રીઝમાંથી શંકાસ્પદ આશરે પચીસ કિલો જેટલું પશુ માંસ મળી આવ્યું હતું. જેમાંથી વેટરનિટી ડોક્ટરે અલગ અલગ ચાર સેમ્પલ લઈ એફએસએલ સુરત ખાતે પરીક્ષણ કરાવતા ચારેયના ઘરેથી મળેલ માંસ ગૌમાંસ હોવાનું જણાઈ આવ્યું હતું. વાગરા પોલીસે ઇન્ડિયન પિનલ કોડ, પ્રાણીઓના સાચવણી અંગેના અધિનિયમ તેમજ પશુઓ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી ભાજપના લઘુમતી મોરચાના અગ્રણી રિયાઝ ઉર્ફે ડેનિયલ તેમજ ગાય વેચનાર ગની અબ્દુલ પટેલ સહિતના પાંચ આરોપીઓને જેલના સળિયાની પાછળ ધકેલીને ચોવીસ કલાકમાં આમોદ કોર્ટમાં રજૂ કરી વધુ પૂછપરછ માટેની રિમાન્ડની માંગણી કરતા કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જેબી મોદી કેન્સર સેન્ટરમાં અડતાલીસ વર્ષીય મહિલા દર્દીને બરોળ સ્પ્લીનનું કેન્સર ગાંઠનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. મોટાભાગે બરોળની સાઇઝ પાંચ સેન્ટીમીટર હોય છે, જે આ દર્દીના કેસમાં તેત્રીસ સેન્ટીમીટરની જોવા મળી હતી. આ અંગે પત્રકાર પરિષદ યોજી માહિતી આપતા ડોક્ટર દિવ્યેશ પાઠકે જણાવ્યું હતું કે દુર્લભ અને જટિલ કેન્સર હોય તો પણ તેની યોગ્ય કુશળતા દ્વારા સારવાર કરી નિદાન શક્ય છે.
શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ સંચાલિત જેબી મોદી કેન્સર સેન્ટરમાં અડતાલીસ વર્ષીય મહિલા દર્દીને બરોળ સ્પ્લીનનું કેન્સર હોવાનું જણાવ્યું હતું. મોટાભાગે બરોળની સાઇઝ પાંચ સેન્ટીમીટર હોય છે, જે આ દર્દીના કેસમાં તેત્રીસ સેન્ટીમીટરની જોવા મળી હતી, જેનું વજન ચાર પોઈન્ટ આઠ કિલોગ્રામ હતું. આ માટેની બધી જ સારવાર કરવા છતાં દર્દીને સુધારો જોવા મળ્યો ન હતો, જેના લીધે ટ્યુમર બોર્ડ ચર્ચા કર્યા પછી જરૂરી વેક્સિન આપીને હોસ્પિટલના વરિષ્ઠ કેન્સર સર્જન ડોક્ટર દિવ્યેશ પાઠક દ્વારા દર્દીનું ઓપરેશન કરી આખી બરોળ કાઢી સમગ્ર કેન્સર દૂર કરવામાં આવ્યું છે. આ કેસ થકી સાબિત થાય છે કે ગમે તેટલું દુર્લભ અને જટિલ કેન્સર હોય તો પણ તેની યોગ્ય કુશળતા દ્વારા સારવાર કરી નિદાન શક્ય છે. આજે હોસ્પિટલના હેડ અને radiation oncologist doctor Tejas Pandya, cancer surgeon doctor Divyesh Pathak અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મીય દેલીવાડા દ્વારા આ પ્રકારનું જવલ્લે જ જોવા મળતું કેન્સર અને તેની સારવાર પદ્ધતિની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
જયાબેન મોદી કેન્સર હોસ્પિટલમાંથી chief cancer surgeon doctor Divyesh Pathak અ, બોલું છું. Forty eight year old female patient with diagnosis of lymphoma. પેશન્ટનું વજન જ્યારે અમારી પાસે આવી ત્યારે ફક્ત ચાલીસ કિલો. કોઈપણ જે સારવાર લિમ્ફોમા માટેની હોય તે અસર ન કરવાને કારણે અમે એનું સ્કેન કરાવ્યું તો એની અંદર લગભગ પાંચ કિલોનું સ્પ્લીન આઈડેન્ટિફાઈ થયું. So collectively in tumor board discussion we have decided કે આનું જે સ્પ્લીન છે, એટલે બરોળની ગ્રંથિ, તે કાઢવાની જરૂર છે. જ્યારે ઓપરેશનનો પ્લાન થયો ત્યારે because કે પેશન્ટનું વેઇટ બહુ ઓછું હતું, ચાલીસ કિલો, અને હિમોગ્લોબિન ફક્ત છ હતું, તો જે બી ચેલેન્જીસ હતા તે બધા ઓવરકમ કરીને પેશન્ટને ઓપરેશન પહેલાં બરોળની ગ્રંથિ કાઢતા પહેલાં જે વેક્સિન આપવાની હોય તે આપીને પછી ઓપરેશન પ્લાન કરવામાં આવ્યું. અરાઉન્ડ ફોર પોઈન્ટ એટ કેજીનું બરોળની ગ્રંથિ કાઢીને અ, જે ફર્ધર ટ્રીટમેન્ટ છે તેના માટે અત્યારે હવે પેશન્ટ અમારું રેડી થઈ ગયું છે અને With the help of O T staff and excellent I C U support at Jayaben Modi Cancer Hospital, we were able to get the best possible treatment for this patient. Thank you.
અ, નમસ્કાર, અ, મારું નામ છે ડૉક્ટર તેજસ પંડ્યા. હું અ, જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં અ, કેન્સર સેન્ટરના હેડ તરીકેની ભૂમિકા અ, ભજવું છું છેલ્લા એક વર્ષથી. આપણે અ, અત્યારે મારે અ, ભરૂચ જિલ્લાની અને નર્મદા જિલ્લાની પબ્લિકને અ, એ જણાવવું છે કે આપણી ત્યાં અ, બહુ જ ઇમ્પોર્ટન્ટ અને બહુ જ રેર ટાઈપની એક મેલિગ્નન્સી એક પેશન્ટમાં જોવા મળ્યું હતું, જેનું નામ છે marginal zone lymphoma of spleen, જે ઓલમોસ્ટ ચાલીસ સેન્ટીમીટર અને પાંચ કિલોની સાઇઝનું ટ્યુમર હતું અને પેશન્ટને એને લીધે બહુ જ તકલીફ હતી, જે સક્સેસફુલી આપણા બહુ જ અનુભવી ઓપરેટિંગ સર્જન્સ, જે ઓન્કો સર્જન્સ કહેવાય, એમની ટીમ દ્વારા કાઢવામાં આવ્યું છે અને પેશન્ટને સર્જરી પછી બહુ જ રાહત થઈ છે અને પેશન્ટ બહુ જ સારી રીતે હવે એની નોર્મલ ક્રિયા, અ, જે રૂટીન લાઈફ કોર્સ હોય એ કરી રહ્યું છે અને patient is absolutely recovered from the post op you know post op surgical issues. Patient normal routine activity કરે છે ને હવે ફર્ધર એમની અ, જે કિમોથેરાપીની ટ્રીટમેન્ટ છે એ ચાલુ કરવામાં આવશે. સો હું અગેન એકવાર બધા જ લોકોને કહેવામાં આવીશ અ, કહીશ કે અ, જ્યારે પણ તમને કેન્સરને રિલેટેડ કંઈ પણ સિમ્ટમ્સ આવે, કંઈ પણ એવું લાગે, તો તમે નિયરેસ્ટ હોસ્પિટલમાં કે નિયરેસ્ટ ડૉક્ટરને દેખાડો અને જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં બધી જ કેન્સરને રિલેટેડ ટ્રીટમેન્ટ અવેલેબલ છે, ઇન્ક્લુડિંગ રેડિયેશન થેરાપી, કીમોથેરાપી અને અનુભવી ઓન્કોસર્જન્સ. સો જલ્દીથી જલ્દી, તમે જેટલા જલ્દી અર્લીએસ્ટ સ્ટેજમાં આવો એટલા જ ક્યોરના ચાન્સીસ વધી જાય છે. સો હું અ, એકવાર ફરી રીઇટરેટ કરીશ કે જ્યારે પણ આવા કોઈ સિમ્ટમ્સ આવે તો નિયરેસ્ટ ડૉક્ટરને જલ્દીથી જલ્દી દેખાવવું જોઈએ અને આવી બીમારીને છુપાવવી ના જોઈએ. નમસ્કાર.
ઝઘડિયાના નાના સાંજા રેલવે ફાટક નજીક ટ્રેલર કેબિનમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. ઝઘડિયાના નાના સાંજા રેલવે ફાટકથી પસાર થઈ રહેલ ટ્રેલરના એન્જિનમાં રહેલી યાંત્રિક ખામીને કારણે અચાનક ટ્રેલરના કેબિનમાં આગ લાગવા પામી હતી. ટ્રેલરમાં ક્લોરીન ગેસ સિલિન્ડર ભરેલા હતા, જેના કારણે એક સમયે ત્યાંથી પસાર થઈ રહેલ વાહન ચાલકોમાં ભયનો માહોલ છવાયો હતો. જોકે ચાલકની સમયસૂચકતાથી મોટી દુર્ઘટના ટળી હતી. આ અંગેની જાણ થતાં ઝઘડિયા જીઆઈડીસીના અગ્નિશામક દળોએ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
New Shilp Utsav. New Shilp Utsav Handloom and Handicraft Exhibition cum Sale, જ્યાં ભારતના વિભિન્ન રાજ્યોમાં કુશળ કારીગરોની હસ્તકળા તેમજ હાથ બનાવટની કલાત્મક આઇટમોનો ભવ્ય ખજાનો એક જ સ્થળે. ફ્રેશ સ્ટોક, અદ્ભુત વેરાયટીઝ, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત હાથ બનાવટની મોજડી અને ફેન્સી ચપ્પલ, મેરઠના કોટન ખાદી શર્ટ તથા જબ્બા, જયપુરના પ્રખ્યાત મુખવાસ તેમજ ચૂરણગોળી, મુંબઈના ફેન્સી નોવેલ્ટી રમકડાં તથા સ્ટેશનરી, નાના બાળકોના કોટનના ટી શર્ટ, કેપરી, બરમુડા વગેરે, જયપુરના પ્રખ્યાત ગર્લ્સ ટોપ તથા કુર્તી સલવાર, દિલ્હીની હાથ બનાવટની જ્વેલરી તથા બેંગલ્સ, ભાદોઈના કાર્પેટ ગાલીચો, ખુર્જાની ક્રોકરી આઇટમ, બગસરાની ગેરંટેડ જ્વેલરી, ફેન્સી પર્સ, મોજા, રૂમાલ, ભાગલપુરી સાડી અને dress materials, Kashmiri dry fruit, shawl અને સ્વેટર, સહારનપુરના ફર્નિચર. આ ઉપરાંત વિવિધ ઘર વપરાશની અવનવી ચીજ વસ્તુઓ તદ્દન વ્યાજબી ભાવે. સમય સવારે અગિયારથી રાત્રે દસ સુધી. આજે જ મુલાકાત લો ન્યૂ શિલ્પ ઉત્સવ હેન્ડલૂમ્સ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. ન્યૂ શિલ્પ ઉત્સવ.
નારાયણ વિદ્યાલય ભરૂચ. ધોરણ અગિયાર ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ બાર કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં નેવું ટકા ઉપર પરિણામ, કોમર્સમાં સો ટકા પરિણામ, એસએસસીમાં એ વન ગ્રેડમાં સોળ વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को इलेवेंथ साइंस इंग्लिश मीडियम में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय, शक्तिनाथ, भरूच। प्री प्राइमरी से eleventh science and eleventh commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि ट्वेल्थ कॉमर्स इंग्लिश मीडियम और गुजराती मीडियम में हंड्रेड परसेंट रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
રોટરી ક્લબ ઓફ ભરૂચ અને નર્મદા નગરી દ્વારા એમઆઈ પટેલ રોટરી યુથ ખાતે પચાસ જેટલા દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ અંગો અર્પણ કરવામાં આવ્યા હતા.
આકસ્મિક ઘટનાઓમાં હાથ પગ ગુમાવનાર દિવ્યાંગ લોકો આત્મનિર્ભર બને તે માટે રોટરી ક્લબ ઓફ ભરૂચ અને રોટરી ભરૂચ નર્મદા નગરી આગળ આવી છે. આ સંસ્થાઓ દ્વારા ભરૂચ શહેર અને જિલ્લાના પચાસ જેટલા દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ અંગો અર્પણ કર્યા હતા. આજરોજ MI Patel rotary youth centre ખાતે લાભાર્થીઓને તબીબોની મદદ વડે કૃત્રિમ અંગો પ્રત્યારોપણ કરવામાં આવ્યા હતા. સદર કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, રોટરી ક્લબના પ્રમુખ રિઝવાના જમીનદાર અને ડોક્ટર યુવરાજસિંહ ગોહિલ, ડોક્ટર અલ્પેશભાઈ તેમજ સભ્યો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Rotary club of Bharuch और रोटरी क्लब ऑफ भरूच नर्मदा नगरी की तरफ से आज एक अ, कहते हैं ना, उम्मीद की अ, किरण हमने जगाई है पचास फैमिलीज़ में।
जो लेडीज़ जेंट्स यहाँ पे आए हैं, जिनके कोई भी कारण हाथ या पैर कट गए थे, उन लोगों को आज हमने एक नया उम्मीद दिया है। वही हम कहना चाहते हैं सभी को। इससे उनका कॉन्फिडेंस बढ़ेगा, इससे उन लोगों को अकेले जो कहते हैं ना डिपेंडेंट थे, अब वो थोड़े से इंडिपेंडेंट होके आराम से कॉन्फिडेंस से अपनी ज़िंदगी में आगे बढ़ सकते हैं। तो इसके लिए हमारे जो प्रोजेक्ट चेयरमैन है डॉक्टर कीर्तिराज गोहिल, अल्पेश भाई और साथ साथ हमारी जो पूरी रोटरी की टीम्स है, रोटरी क्लब ऑफ भरूच और नर्मदा नगरी की टीम, सबने मिलके डॉक्टर्स के साथ ये जो पहल करी है, बहुत ही ज़रूरतमंद लोगों के लिए करा है। तो बहुत बहुत आभारी है सबको और इससे I am sure सबको बहुत फ़ायदा होगा।
રોટરી ક્લબ ઓફ ભરૂચ અને નર્મદા નગરી રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે આજે ભરૂચમાં પચાસ જેટલા જે લોકો છે એમને હાથ અને પગના જે કૃત્રિમ સાધનો આપવાનો કાર્યક્રમ રોટરી ક્લબ ખાતે યોજાયો છે. ખૂબ સરાહનીય કાર્ય છે. આખી રોટરી ક્લબની ટીમને ખૂબ ખૂબ અભિનંદન છે, જેમને હાથ અને પગમાં મુશ્કેલીના કારણે એમના નવા સાધનો મળવાના કારણે એમના જીવનમાં ખૂબ ગતિ આવશે. હું રિઝવાનાબેન, ડૉક્ટર યુવરાજસિંહ, ડૉક્ટર કીર્તિરાજસિંહ અને એમની આખી ટીમ રોટરી ક્લબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આનાથી આ પચાસ પરિવારોના જીવનમાં નવો પ્રકાશ ફેલાશે. એમણે જે સ્પોન્સરો છે અને વડોદરાની ડૉક્ટરોની ટીમ છે, જેમણે આ સાધનો બનાવ્યા છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
આઈઆઈઆઈડી ભરૂચ રિજનલ સેન્ટર દ્વારા સાતમી જૂન બે હજાર ચોવીસના રોજ પંદરમાં ચાર્ટર ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આ પ્રસંગે કેક કાપવામાં આવી હતી અને ચા પર ચર્ચા એક પ્રોજેક્ટ સાથે ભૂતપૂર્વ અધ્યક્ષો અને આર્કિટેક્ટ મૈત્રી બુચ સાથે ઇન્ટિરિયર ડિઝાઇનના ભવિષ્ય અને ટકાઉપણાના વિચારો ઉપર ચર્ચાઓ કરાઈ હતી. આ મહત્વપૂર્ણ દિવસે પ્રમુખ શહાબુદ્દીને સૌનું હાર્દિક સ્વાગત કર્યું હતું અને એકતા અને સર્જનાત્મક સાથે નવી ઊંચાઈઓ હાંસલ કરવા સૌને પ્રોત્સાહિત કર્યા હતા. સદર કાર્યક્રમમાં ભૂતપૂર્વ અધ્યક્ષો જેમ કે આર્કિટેક્ટ અશ્વિન મોદી, કલાપી બુચ, મૈત્રી બુચ, આર્કિટેક્ટ તેજલ રાજપૂત વગેરેની વિશેષ હાજરી રહી હતી. ટ્રેડ મેમ્બર્સમાં મનોજ કુલચંદાની, રવિ કોર્પોરેશન, નરેશ કુલચંદાની અને રમેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સદર કાર્યક્રમમાં પીપી સવાણીના આર્કિટેક્ટ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો.
ટ્રિપલ આઈડી ભરૂચના ફાઉન્ડેશન દિવસે આજે ચાય પે ચર્ચા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ફાઉન્ડર ચેરપર્સન આર્કિટેક્ટ અશ્વિનભાઈ મોદી તથા અત્યાર સુધીના બધા past chairpersons architect Kalapi Buch, architect Tejal Rajput, architect Chirag Vadgama, હું પોતે આર્કિટેક્ટ મૈત્રી બુચ અને આજના current president current chairperson Shabuddin, architect Shabuddin contractor એ અહીંયા હાજરી આપી અને આમના નેજા હેઠળ અહીંયા એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું, જેમાં એક ડિઝાઇન ડાયલોગનું આયોજન કરાયું અને એમાં ટ્રિપલ આઈડી ભરૂચની જર્ની જે ઇન્સેપ્શનથી લઈને અત્યાર સુધી કઈ રીતે ગઈ, એમાં કયા કયા પડાવ આવ્યા અને એમાં કઈ કઈ સિદ્ધિઓ હાંસિલ કરી. આ સિદ્ધિઓ હાંસિલ કરતાં કરતાં ટ્રિપલ આઈડી ભરૂચ એ નેશનલ લેવલ ઉપર શું આપ્યું અને નેશનલ લેવલે ભરૂચને શું આપ્યું, એની પણ ઘણી ચર્ચાઓ વાગોળવામાં આવી અને ડિઝાઇન પ્રોફેશનને હજી વધારે સારી રીતે કઈ રીતે આગળ વધારી શકાય એના વિશેની વાતો થઈ.
World wide human care foundation સંચાલિત બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ સેન્ટર ખાતે પ્રજ્ઞાચક્ષુ વાલીઓના બાળકો માટે સ્કૂલ કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો.
આજરોજ ભરૂચ શહેરમાં આવેલ World Wide Human Care Foundation સંચાલિત બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ સેન્ટરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ જિલ્લાના તમામ પ્રજ્ઞાચક્ષુ વાલીઓના બાળકો માટે સ્કૂલ કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ફૈઝલભાઈ આબાદનગર, મોહમ્મદભાઈ સુએબભાઈ સનાબિલ યુથ ફાઉન્ડેશન વગેરે હાજર રહ્યા હતા. સદર કાર્યક્રમમાં આશરે ચાળીસ જેટલા લાભાર્થીઓને સ્કૂલ કીટ, જેમાં સ્કૂલ બેગ, ચોપડા, બોલપેન, પેન્સિલ જેવી શૈક્ષણિક સામગ્રીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી અને સેન્ટરના પ્રિન્સિપલ જાવેદ પટેલ, કાર્યકર્તા ઇનાયત પટેલ, મુફ્તી ઝૈનુલ આબેદીન શેરપુરી સહિતના કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ હ્યુમન વેલફેર ફાઉન્ડેશન સંચાલિત બ્લાઇન્ડ સેન્ટર તરફથી હું જાવેદ પટેલ આવેલા મહેમાનનું આભાર વ્યક્ત કરું કે જે અમારી સાથે આજે સ્કૂલ કીટનું વિતરણ રાખે દર વર્ષની જેમ બ્લાઇન્ડ સેન્ટર, તો તે આજે આજ રોજ હતું. તો અમારી સાથે ફેસલભાઈ આબાદનગરવાળા, મોહમ્મદભાઈ શીતલવાળા, સોએબભાઈ સનાબિલ યુથ ફાઉન્ડેશન ને એમનો ખૂબ સારો એવો સહયોગ મળ્યો અમને, જેથી કે અમે આજ રોજ ચાલીસ જેટલા પ્રજ્ઞાચક્ષુના બાળકોને સ્કૂલ કીટનું વિતરણ કરેલ છે. તે બદલ હું ખૂબ આભાર વ્યક્ત કરું જાવેદ પટેલ તરફથી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રેની લાઈફ સાયન્સ કંપની ખાતે નવી સુવિધાઓનું પૂજા વિધિ, હોમ હવન સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના સંચાલકો સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રેની લાઈફ સાયન્સ કંપની પ્રગતિના સોપાનો સર કરી રહી છે, ત્યારે કંપની ખાતે નવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેમાં નવનિર્મિત એડમિનિસ્ટ્રેશન બ્લોક, કર્મચારીઓ માટે કેન્ટીન સુવિધા, ક્યુસી લેબ, માઇક્રોબાયોલોજી સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ત્યારે આજરોજ કંપની ખાતે આ સુવિધાઓનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે કંપનીના એમડી કલ્પેશ કોઠિયા અને હેતલબેન કોઠિયા દ્વારા પૂજાવિધિ અને હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કંપનીના સીઈઓ અમિત શાહ, દેવાંગ શાહ, મનીષ કોઠારી, હિનલબેન શાહ સહિત અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા અને નવી ફેસિલિટીનો પ્રારંભ કર્યો હતો.
મારું નામ હિનલ છે અને હું રેઇન લાઈફ સાયન્સમાં જોડાયેલી છું as a director, and my intentions, આપણી આપણા કંપનીમાં મહિલા મહિલાઓનું જે પર્સન્ટેજ હોય, વીસ ટકા અમારી કંપનીનું વર્કફોર્સ છે એ મહિલાઓ છે અને અમારો મારો એ જ ઇન્ટેન્શન રહેશે, મારો એ જ પ્રયાસ રહેશે કે આપણે વધુ ને વધુ મહિલાઓને એન્કરેજ કરીએ કે સાયન્સમાં, ટેકનોલોજીમાં, માઇક્રોબાયોલોજીમાં અને પ્રોડક્શનમાં અને જ્યાં બને ત્યાં પોસિબલ લીડરશિપના રોલ્સમાં પણ આપણે વિમેનને એમ્પ્લોય કરીએ.
આપણે આજે રેન લાઈફ સાયન્સ માટે બહુ મોટો ગૌરવનો દિવસ છે. આજે નવી ફેસિલિટીનું અમે આજે ઓપનિંગ કરી રહ્યા છીએ, જેમાં એડમિનિસ્ટ્રેશન બ્લોક છે, વર્કર્સ લોકો માટેનું કેન્ટીન છે, ક્યુસી લેબોરેટરી છે, માઇક્રોબાયોલોજીની અલગથી separate state of art facility છે. આજે જે આ ઓપનિંગ કરીએ છીએ અમે, એને નવો બ્લોક જે કર્યું છે તે પછી કંપનીને જે અપ્રુવલ્સની જરૂરિયાત હોય છે યુએસએ માટે, યુરોપ માટે, જાપાન, કોરિયા અને બ્રાઝિલ જેવી કન્ટ્રીઓ માટે, તે ખૂબ જ ઇઝી થઈ જશે અને આપણે વધારે ક્વોલિટી ઓરિએન્ટેડ અને વધારે કસ્ટમર ઓરિએન્ટેડ થઈ શકશું. એટલે અમારી માટે આ બહુ મોટો ગૌરવનો દિવસ છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના તસવીરકારને ફોટોગ્રાફીમાં સુવર્ણ પદક એનાયત કરવામાં આવ્યો. રાકેશભાઈ રાણાએ ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે ઓનલાઈન ફોટોગ્રાફી સ્પર્ધામાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો. વાગરાના ચાંચવેલ ગામે ગૌમાંસ ઝડપાતા ભાજપના કાર્યકર સહિત પાંચ સામે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. ઝઘડિયાના નાના સાંજા રેલવે ફાટક નજીક ટ્રેલર કેબિનમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.